બધાય.
મહાદેવ. બસ બસ હવે બસ હવે. તો હેલો Youtube ફેમિલી, કેમ છો? મજામાં? આપણા લોક જોતા એટલે બધા મજામાં જ હોય. તો ફરી તમારું અમારા એક નવા લોગમાં સ્વાગત છે. જો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, તો બધાને ગુડ મોર્નિંગ ને હર હર મહાદેવ. અમારા બેનને જવાનું છે બહાર. અહીંયા આ બાજુ ચોટી લીધી લાગે હે? બસ બસ બસ, તને પાછું કીધું કાંઈ ન થાય, બસ પર રેવા દે બસ. હવે તું તો વીખો. અને કીધું ન હોત તો સારું હતું. ઘડીકમાં છોટે વીકી નાખી. હવે હાલ આપણે પાક લેવા જઈએ યાર દુકાન. હો એ રેવા. સવારમાં મસ્ત મજાનો તડકો નીકળ્યો તો આજ તો વરસાદનું કઈ છે નહીં, એટલે એવું લાગતું નથી આવે એમ. અહીંયા કરી દે તું ટાટા. હમ હાલ ને પણ હાલ ના આવવું હોય તો હાલ. જો કોયલ બોલે આમ એટલે પથું આમ આમ જો અહીંયા ચેક કોયલ બોલે છે હનુમાન મંદિર ઉપર, ત્યાં બોલે કોયલ. આ મારશે. ક્યાં કોયલ બોલે? ક્યાં આમે બોલે? એટલે ફૂલ જોતું હમ
અહીંયા બે
હા ભલે ટાટા કીધું તું ફોનમાં. જો આમ કુકુર્યું જર્યું કુકુ છે ને કુકુ. લીલા ઝાડ બહુ મસ્ત છે, વડલો છે, મારુતિ નંદન. ચોકટ નથી અહીંયા, ચોકટ નથી રાખતા એ જો.
ટુકઈ ટુકઈ
હમ પૈસા. આ લીલું વાતાવરણ છે એકદમ મસ્ત છે ને, મસ્ત વાતાવરણ લીલું સમ. અને અત્યારે તડકો નીકળી ગયો છે મસ્તીનો. નીકળ્યો ને પણ પાછો બેને ભાગ લઈ લીધો છે ને હવે અમે જઈએ છીએ ઘરે. કા ટાટા કહી દે, ઘરે જઈશું. હા, શું લીધું તે?
બીકી
બિસ્કીટ, ભૂંગળા. જેનીની તો બહાર બેઠા લાગે છે. બેઠા ને આપણું ઘર આવી ગયું. જેનીની બહાર બેઠા છે. ઓલો ગાડી પસાડશે ખૂટ્યો. હમ પેલા તમે તો અહીંયા બેઠા લાગો. ભાગ એને એવું લઈ લીધું, મસ્ત લાગે છે. તો એ માર છે.
એ
લે લે લે.
મારે એ પાછું ત્યાં નથી બેવું હોય, તે ઘરે જઈને અંદર જઈને તોડવાનું હોય. ત્યાં નાખમાં જો નાખી દીધું. ચોકાયેલ બોલે હાલ અંદર ખાઈ લાવું, ખાવાની પકડી રાખું.
એલા પાથુન પાથુન પપ્પા શું કરે છે?
એમ શીખવાડું છું હું, નથી ખાનતા હોય એને શીખવાડું છું.
હે પાથુ, તને આવડે પાથુ મરસું ખાંડતા?
બે હાથે હોય, બે હાથે હોય આમ.
પેલા એ કહી દે મહાદેવ.
આ પગ આમ કરી નાખાય.
ખાંડવા મણો હતી. હાલો પાથુ બેન.
બસ હવે ખાંડવા માંડ. આમ આમ આમ, એ તીખું લાગે હો. જા ખાઈ તું ઢોળે ભાઈ, રેવા દે. નાખવામાં ખાંડવા માંડ,
પાર્થુ મરસું ખાંડે છે ભાઈ. અરે વાહ પાર્થુ વાહ.
ખાઈ ખાંડવા માંડ. આમ આમ અંદર અંદર આમ કઈ એક બે હાથે હોય આમ.
કહી દે પાછું જય મહાદેવ બધાય.
મહાદેવ. બસ બસ હવે બસ. તો હવે બપોરાનો સમય થઈ ગયો છે ને રસોઈ બની ગઈ છે ને હવે આપણે જમી લઈએ. તો જમવામાં શું છે? બાજરાના રોટલા છે, ડુંગળી છે અને શું આ છાશની કઢી આજે બનાવી છે ભાઈ.
કાચી કઢી.
બીજું
જય માતાજી બધાને. હાલો બધાય જમવા.
હાલો તો બધા જમવા, હાલો તો જમી લઈએ હવે આપણે. ડુંગળીને એવું છે એટલે મજા આવશે. બીજું શું હોય, પાર્થુની ઉતા નતા એટલે મોડું થઈ ગયું છે. દોઢ બે બે વાગી ગયા છે આમ તો જમવામાં.
જાગતા હોય એટલે કઈ ખાવા ન દે, એટલે એને ખવડાવીને પછી હું હુરાવો.
એ કાંઈ હરખું ખાવા ન દે, એને ખવડાવીને પછી ખવડાવી નાખ્યા છે. એ હોઈ ગયા છે, પાછું બે હોઈ ગયા છે. એટલે હવે આપણે જમી લઈએ. વાગી ગયા છે બપોરના ત્રણ અને વરસાદનું ફૂલ વાતાવરણ છે, તમે જોઈ શકો છો. વરસાદ ફૂલ આવે એમ છે. બહાર વરસાદનું વાતાવરણ છે મસ્તીનું. કોયલ બોલે છે છે ને, ફૂલ અંધાર છે, ફૂલ વરસાદ અંધાર છે. હમણાં થોડીક વારમાં વરસાદ આવે એવું છે. જો વાગી ગયા છે મિત્રો પાંચ ને વરસાદનું વાતાવરણ છે, વરસાદ આવે એમ છે, તમે જોઈ શકો છો. આ મંદિર છે આપણે ઘરની સામે અને પાર્થુબેન અમારે અહીં રમે છે. ટાટા કહી દે.
જય માતાજી બધાને, કેમ છો? મજામાં? તો ફરી મળીશું કાલે એક નવા વ્લોગમાં.
હર હર મહાદેવ.